ઓમ સૂર્ય દેવતાય નમઃ. આપ સૌ શ્રદ્ધાળુ ભક્તોને મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસની હાર્દિક શુભેચ્છાઓ અને મંગલમય વધામણી. આજના આ ખાસ વિડીયોમાં અમે મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસ વિશે પૂરી માહિતી આપવાના છીએ. મકર સંક્રાંતિ સાથે જોડાયેલી શાસ્ત્રીય, જ્યોતિષીય અને ધાર્મિક વાતો સરળ ભાષામાં તમને જણાવીશું, જેથી દરેક વાત તમને સરળતાથી સમજાઈ શકે. આ વિડીયોમાં તમારી એ બધી મૂંઝવણ અને કન્ફ્યુઝન દૂર કરવામાં આવશે જે અવારનવાર લોકોના મનમાં રહે છે. દરેકના મનમાં એ સવાલ છે કે આ વર્ષે મકર સંક્રાંતિ ક્યારે આવશે, ચૌદ તારીખે કે પંદર તારીખે? કારણ કે મકર સંક્રાંતિ તેર, ચૌદ કે પંદરમાંથી કોઈ પણ દિવસે હોઈ શકે છે, તેથી તારીખને લઈને ભ્રમ હોવો સ્વાભાવિક છે. આજે આપણે સ્પષ્ટપણે જાણીશું કે આ વખતે મકર સંક્રાંતિ કયા દિવસે છે, શું ચૌદમીએ ઉજવવામાં આવશે કે પંદરમીએ, અને તમારું આ કન્ફ્યુઝન દૂર કરીશું. આ વખતે મકર સંક્રાંતિને લઈને ઘણા ભક્તોના મનમાં અસમંજસ છે, તેથી અહીં તમને સાફ સાફ જણાવવામાં આવશે કે સાચી તારીખ કઈ છે. તેની સાથે એ પણ જણાવવામાં આવશે કે મકર સંક્રાંતિના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, પૂજા કેવી રીતે કરવાની છે અને આ પવિત્ર દિવસનું પૂરેપૂરું પુણ્ય કેવી રીતે પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિનું મહત્વ આટલું વધારે કેમ માનવામાં આવે છે, આ તહેવાર કેમ ઉજવવામાં આવે છે અને આ દિવસે કરેલા જપ, તપ, દાન, સ્નાન, પૂજા અને પાઠ વધુ ફળ આપનારા કેમ કહેવાય છે, આ બધી વાતો પર પણ વિગતવાર ચર્ચા થશે. આવનારી મકર સંક્રાંતિ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી તમને અમારી ચેનલ ધર્મ વાસ્તુમાં મળશે. આગળ વધતા પહેલા એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, જેથી દરેક વાત સાચી રીતે સમજાઈ શકે. જો વિડીયો ઉપયોગી લાગે તો લાઇક અને શેર જરૂર કરજો, જેથી અન્ય લોકો સુધી પણ સાચી માહિતી પહોંચી શકે. ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં લખો ઓમ નમો ભગવતે વાસુદેવાય. સૂર્યદેવની કૃપાથી તમારું ભાગ્ય પ્રબળ બને, જીવનમાં અજવાળું વધે, સુખ સમૃદ્ધિ આવે તેના માટે શ્રદ્ધાથી લખો જય સૂર્યદેવ. વ્રતો અને તહેવારોની જાણકારી પંચાંગ અને જ્યોતિષના આધારે આપવામાં આવે છે. કઈ તિથિ ક્યારે છે, વ્રત ક્યારે કરવાનું છે, શું નિયમ છે અને શું વિધિ છે, બધું જ સમજાવવામાં આવે છે. આ જ વિડીયોમાં એ પણ જણાવવામાં આવશે કે મકર સંક્રાંતિના દિવસે કઈ ભૂલ ન કરવી જોઈએ. હવે મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસના વિષયમાં વિગતવાર વાત કરીએ. મકર સંક્રાંતિનો આ પાવન ઉત્સવ માત્ર ભારતમાં જ નહીં, પરંતુ પાડોશી દેશોમાં પણ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવાય છે. ઉત્તર ભારત, દક્ષિણ ભારત, પૂર્વ અને પશ્ચિમ બધા પ્રાંતોમાં રહેતા લોકો તેને મોટી આસ્થાથી ઉજવે છે. વિદેશમાં રહેતા ભારતીયો પણ આ પર્વને હર્ષ સાથે ઉજવે છે.
આ તહેવારના અલગ અલગ નામ છે. ક્યાંક તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે, ક્યાંક ઉત્તરાયણ અને ક્યાંક પોંગલના નામે ઓળખવામાં આવે છે, પરંતુ ભાવ દરેક જગ્યાએ એક જ છે. આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ જપ, તપ, દાન, સ્નાન અને પૂજા મનુષ્યના જીવનમાં કલ્યાણ અને શુભ ફળ આપનારા માનવામાં આવે છે. શું દાન કરવું જોઈએ, કેવી રીતે દાન કરવું જોઈએ અને કઈ વસ્તુઓ દાન માટે વિશેષ માનવામાં આવી છે, તેના પર પણ આગળ વાત કરીએ. તે પહેલાં એ સમજવું પણ જરૂરી છે કે તેને મકર સંક્રાંતિ કે ઉત્તરાયણ કેમ કહેવામાં આવે છે અને આ દિવસનો વિશેષ મહિમા શું છે. આપણી Sanatan પરંપરા, વેદ, પંચાંગ અને જ્યોતિષ મુજબ દેવતાઓના ત્યાં સમયનો ક્રમ આપણાથી અલગ હોય છે. ત્યાં છ મહિના રાત રહે છે અને છ મહિના દિવસ સમાન હોય છે. આપણા એક વર્ષમાં તેમનો એક દિવસ અને એક રાત પૂરી થાય છે. સૂર્યદેવ નિરંતર ગતિ કરતા બાર રાશિઓમાંથી પસાર થાય છે. જ્યારે સૂર્ય દક્ષિણ દિશા તરફ ઝૂકે છે અને દિવસો ટૂંકા થવા લાગે છે, ત્યારે તેને દક્ષિણાયન કહેવામાં આવે છે. આ સ્થિતિ ત્યારે બને છે જ્યારે સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ જ્યારે સૂર્ય ધનુ રાશિથી આગળ વધીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારથી જ ઉત્તરાયણ આરંભ થાય છે. મકર રાશિમાં પ્રવેશની આ ક્ષણ જ મકર સંક્રાંતિ કહેવાય છે. આ સામાન્ય રીતે જાન્યુઆરીમાં આવે છે, ક્યારેક તેર, ચૌદ કે પંદર જાન્યુઆરીએ. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરવાનું શરૂ કરે છે અને ધીરે ધીરે દિવસો મોટા થતા જાય છે. એટલા માટે જ તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે, કારણ કે સૂર્યનો રથ ઉત્તર દિશા તરફ વળી જાય છે. આ જ કારણે તેને દેવતાઓની સવાર માનવામાં આવી છે. જ્યારે દેવતાઓના ત્યાં પ્રભાતનો સમય હોય છે અને એ જ સમયે મનુષ્ય જપ, તપ, દાન અને પૂજા કરે છે, ત્યારે તેનું ફળ અનેક ગણું વધી જાય છે. સવારના શુભ સમયમાં દેવતાઓના નિમિત્તે કરવામાં આવેલ કાર્ય અત્યંત પ્રિય માનવામાં આવે છે. જરૂરિયાતમંદની સહાયતા કરવી, બ્રાહ્મણોને દાન આપવું, દેવતાઓ અને પિતૃઓ માટે તર્પણ કરવું, ભગવાનનું સ્મરણ કરવું, આ બધાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સામાન્ય દિવસોની સરખામણીમાં ઘણું વધારે હોય છે. તેથી ઉત્તરાયણનો આ કાળ અત્યંત પુણ્યદાયી માનવામાં આવ્યો છે અને મકર સંક્રાંતિના દિવસે વિશેષ રૂપે દાન કરવાની પરંપરા ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ દાન અનેક ગણું વધીને પાછું મળે છે અને જીવનમાં શુભ પરિણામ લાવે છે. હવે આપણે જાણીએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં મકર સંક્રાંતિ ક્યારે ઉજવવામાં આવશે? તો જુઓ ભક્તો, વર્ષ બે હજાર છવ્વીસમાં મકર સંક્રાંતિ બુધવાર ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે જ ઉજવવામાં આવશે, કારણ કે આ દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને તે જ ક્ષણથી સૂર્યના ઉત્તરાયણ થવાની પાવન શરૂઆત થાય છે.
ભક્તો, મકર સંક્રાંતિના પર્વ સાથે જોડાયેલા ઘણા નિયમો હોય છે. કેટલાક નિયમો આખા વર્ષ દરમિયાન પાળવામાં આવે છે અને સંક્રાંતિના દિવસે તેમને પૂર્ણ કરવામાં આવે છે. કયા કયા નિયમો તમે ધારણ કર્યા છે, કયા નિયમો આવતા વર્ષ માટે લઈ શકો છો, તેનું શું ફળ હોય છે અને તેમને સાચી રીતે કેવી રીતે નિભાવવા જોઈએ, આ બધું પણ આગળ જણાવવામાં આવશે, કારણ કે આ ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે. મકર સંક્રાંતિ ઘણો મોટો વિષય છે. શાસ્ત્રોમાં આના વિશે ઘણું બધું લખેલું છે, તેથી ધીરે ધીરે બધી વાતો તમને જણાવતા રહીશું. હવે જુઓ ભક્તો, જો મકર સંક્રાંતિના દિવસે બહુ વધારે કંઈ ન કરી શકો તો ઓછામાં ઓછું ગંગા સ્નાનનો પ્રયાસ ચોક્કસ કરો. ગંગા સ્નાનનો ઘણો મોટો મહિમા બતાવવામાં આવ્યો છે. જો ગંગાજી સુધી ન જઈ શકો તો ઘરે જ આ વિધિ કરો. સૂર્યોદય પહેલાં ઉઠો, નહાવાનું વાસણ સારી રીતે ધોઈ લો, તેમાં થોડું ગંગાજળ નાખો, પછી શુદ્ધ જળ ભરો અને હર હર ગંગે બોલતા માં ગંગાને યાદ કરો અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને સ્નાન કરો. જો કાળા તલ હોય તો થોડા તલ પણ પાણીમાં નાખી દો. આ સ્નાન ગંગા સ્નાન સમાન ફળ આપે છે. જે લોકો ગંગા સુધી નથી પહોંચી શકતા તેઓ દરેક સંક્રાંતિ પર આ જ વિધિ અપનાવે. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો, ભગવાનની poojapath કરો અને તમારા રોજના નિયમો પૂરા કરો. ત્યારબાદ આજનો દિવસ દાનનો છે. હવે ધ્યાનથી સાંભળો. જો શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન કરાવો. જો ભોજન ન કરાવી શકો તો તમારી શક્તિ મુજબ દાન આપો. શાસ્ત્રો કહે છે કે દાન હંમેશા યોગ્ય બ્રાહ્મણને જ આપવું જોઈએ, જે વેદ ભણતા હોય, ભક્તિ કરતા હોય, સત્કર્મમાં લાગેલા હોય. આવા બ્રાહ્મણને અપાયેલ દાન મોટું પુણ્ય આપે છે. અયોગ્ય બ્રાહ્મણને અપાયેલ દાન ફળ આપતું નથી, તેથી વિચારી સમજીને દાન કરો. આજના દિવસે બ્રાહ્મણોને દાન આપો, ગરીબોની મદદ કરો, ભંડારા કે લંગરમાં સહયોગ કરો. જો પોતે ન કરી શકો તો જ્યાં લંગર ચાલતું હોય ત્યાં મદદ કરી દો. ગરીબ બાળકોને ભોજન કરાવો, બિસ્કિટ આપી દો, કપડાં, ધાબળા, શાલ, સ્વેટર જે શક્ય હોય તે આપી દો. જેટલું કરી શકો એટલું ચોક્કસ દાન કરો, કારણ કે આજે કરેલું દાન અનેક ગણું વધીને પાછું મળે છે. હવે જુઓ ભક્તો, જ્યારે તમે દાન અને સત્કર્મ કરો છો ત્યારે તમારા પાપ ઓછા થાય છે અને પુણ્ય વધે છે. જ્યારે પુણ્યનું પલ્લું ભારે થઈ જાય છે ત્યારે જીવનમાં બદલાવ દેખાવા લાગે છે. ચહેરા પર તેજ આવે છે, મન પ્રસન્ન રહે છે, લોકો તમારી તરફ ખેંચાય છે, કામોમાં સફળતા મળે છે અને ઈશ્વરની કૃપાનો અનુભવ થાય છે. આ પુણ્ય માત્ર આ જન્મમાં જ નહીં, આગળની યાત્રામાં પણ સાથે જાય છે. જ્યારે મનુષ્ય આ દુનિયા છોડીને આગળની યાત્રા પર જાય છે ત્યારે તેનો માર્ગ લાંબો હોય છે. શાસ્ત્રો કહે છે કે આ યાત્રા પૂરા એક વર્ષની હોય છે, એટલા માટે જ માસિક શ્રાદ્ધ કરવામાં આવે છે.
આ માર્ગમાં એ જ વસ્તુઓ સહાય કરે છે જે તમે જીવનમાં દાન કરી ચૂક્યા હોવ છો. બ્રાહ્મણ સેવા, ગાયનું દાન, જરૂરિયાતમંદની મદદ, પ્રાણીઓ પર દયા, આ બધું આગળ સાથે ચાલે છે. જો જીવનભર કંઈ ન કર્યું તો પછી ભટકવું પડે છે. એટલા માટે કહે છે કે જ્યારે શરીર સ્વસ્થ છે, હાથ પગ કામ કરે છે, ત્યાં સુધી જેટલું બને એટલું ભલું કામ કરી લો. અને મકર સંક્રાંતિ તો સૌથી વધારે પુણ્ય આપનારી તિથિ છે. હવે સાંભળો, જે પણ વસ્તુ તમે દાન કરવા જઈ રહ્યા છો, પહેલાં તેનો સંકલ્પ કરો. વસ્તુ ઘરે લાવો, હાથમાં જળ, અક્ષત અને દક્ષિણા તરીકે એક સિક્કો લો. ત્રણ વાર બોલો, શ્રી વિષ્ણવે નમઃ. પોતાનું નામ, ગોત્ર અને જ્યાં બેઠા છો તે સ્થાનનું નામ બોલો અને સંકલ્પ કરો કે મકર સંક્રાંતિના પવિત્ર અવસર પર આયુષ્ય, આરોગ્ય અને ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે હું આ વસ્તુ દાન કરી રહ્યો છું. પછી તે વસ્તુની ચારે બાજુ જળ ફેરવો અને ભગવાનના ચરણોમાં સમર્પિત માનીને પ્રાર્થના કરો કે હે પ્રભુ, આ દાન મારી શ્રદ્ધા અને સામર્થ્ય મુજબ અર્પણ છે, કૃપા કરી સ્વીકારો. ત્યારબાદ તે દાન જેને આપવાનું હોય તેને આપી દો. જો ધનનું દાન કરી રહ્યા હો તો સંકલ્પમાં રકમ અને ઉદ્દેશ્ય પણ બોલો. જે લોકો પોતે જઈને દાન ન કરી શકે તેઓ શ્રદ્ધાથી દક્ષિણા મોકલીને પણ ભાગ લઈ શકે છે. અહીં સૌથી મોટું મહત્વ ભાવનું છે. આગળ બીજી વાતો બાકી છે, પરંતુ તે પહેલાં એક નાની કથા સાંભળી લઈએ, ત્યારે જ તમને સમજાશે કે આ દિવસે કરેલા દાન સત્કર્મથી આપણને શું પ્રાપ્ત થાય છે.
ઘણા સમય પહેલા એક નાના નગરમાં નંદદાસ નામના એક ગૃહસ્થ રહેતા હતા. આવક બહુ નહોતી, ઘરમાં સાધારણ વ્યવસ્થા હતી, પરંતુ હૃદય બહુ સીધું અને ભગવાનમાં શ્રદ્ધાથી ભરેલું હતું. મકર સંક્રાંતિનો પાવન દિવસ આવ્યો. નગરના લોકો દાન પુણ્ય કરી રહ્યા હતા. નંદદાસ મનમાં વિચારવા લાગ્યા કે મારી પાસે તો બહુ ધન નથી, હું શું દાન આપું? પછી તેમના મનમાં વિચાર આવ્યો કે દાનનું મૂલ્ય સામાનથી નહીં પણ ભાવનાથી હોય છે. તેમણે ઘરનું સાદું ભોજન બનાવ્યું, થોડો ગોળ અને તલ એકઠા કર્યા, એક જૂનો પણ સાફ ધાબળો સાથે લીધો અને નજીકમાં રહેતા વેદપાઠી સત્કર્મી બ્રાહ્મણના ઘરે પહોંચ્યા. ત્યાં તેમણે વિનમ્ર ભાવે કહ્યું કે આજે મકર સંક્રાંતિના પાવન દિવસે ભગવાનના નામે આ નાનું દાન સ્વીકારો. બ્રાહ્મણ અત્યંત પ્રસન્ન થયા. તેમણે નંદદાસના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે આજે તે શ્રદ્ધા અને સાચા મનથી દાન કર્યું છે. મકર સંક્રાંતિના દિવસે આપવામાં આવેલ દાન માત્ર આ જન્મ સુધી સીમિત નથી રહેતું, તેનું ફળ આવતા જન્મો સુધી સાથે ચાલે છે. આ સાંભળી નંદદાસનું હૃદય ભાવુક થઈ ગયું. તેઓ ચૂપચાપ પાછા આવ્યા, પણ તેમના મનમાં મોટી શાંતિ અને આનંદ ભરાઈ ગયો. ધીરે ધીરે સમય બદલાયો. પહેલાં જ્યાં ઘરમાં અભાવ રહેતો હતો ત્યાં હવે બરકત વધવા લાગી. નાનો વેપાર વધ્યો, પરિવારમાં સુખ શાંતિ આવી, મનમાં ચિંતા ઓછી થઈ અને સંતોષ વધતો ગયો. નંદદાસ સમજી ગયા કે દાનથી ધન ઓછું નથી થતું, પણ ઈશ્વરની કૃપા બનીને પાછું આવે છે.
જ્યારે સમય જતાં તેમનો દેહ છૂટ્યો અને આત્મા આગળ વધી, ત્યારે દેવદૂતોએ કહ્યું કે આણે મકરસંક્રાંતિના દિવસે શ્રદ્ધાથી બ્રાહ્મણને દાન આપ્યું હતું, તેનું પુણ્ય આની સાથે ચાલશે. આવતા જન્મમાં તે જ આત્મા એક સંપન્ન અને સદ્ગુણોથી યુક્ત પરિવારમાં જન્મી. જ્યાં પહેલાં માંગવાની સ્થિતિ હતી, ત્યાં હવે આપવાની સામર્થ્ય લઈને જન્મ્યા. જીવનમાં ઐશ્વર્યની સાથે સાથે કરુણા અને દયાનો ભાવ પણ સાથે રહ્યો. આ રીતે આ અનુભવ સત્ય સાબિત થયો કે મકર સંક્રાંતિના દિવસે યોગ્ય બ્રાહ્મણ, ગરીબ અને જરૂરિયાતમંદને શ્રદ્ધાથી અપાયેલ દાન પાપોને ઘટાડે છે, પુણ્યને વધારે છે, દરિદ્રતા દૂર કરે છે અને તેનું ફળ આ જન્મોમાં પણ મળે છે અને આવતા જન્મોમાં પણ સાથે ચાલે છે. દાનની વસ્તુ નાની હોય કે મોટી, જો હૃદયથી આપવામાં આવે તો તેનું ફળ અનંત થઈ જાય છે. કથા પૂરી થયા પછી હવે તમે એ સમજો કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા વિશેષ ફળ આપનારી માનવામાં આવી છે. સ્નાન અને દાન પછી સૂર્યની આરાધના ચોક્કસ કરવી જોઈએ. તાંબા કે પિત્તળના લોટામાં પહેલાં થોડું ગંગાજળ અને પછી શુદ્ધ જળ ભરો. તેમાં રોલી એટલે કે કંકુ અને લાલ પુષ્પ નાખો અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃનો જપ કરો. અર્ઘ્ય આપતી વખતે લોટાને એવી રીતે રાખો કે પડતી જળધારાની વચ્ચેથી સૂર્ય દેખાય. આ જ અર્ઘ્ય આપવાની સાચી વિધિ છે. ત્યારબાદ સૂર્યની પરિક્રમા કરો અને તે જ જળને પોતાના મસ્તકે લગાવો. જો તલમાંથી બનેલી મીઠાઈ હોય તો સૂર્યદેવને ભોગ લગાવો અને વિનમ્ર ભાવે પ્રાર્થના કરો કે હે સૂર્યદેવ, આજે તમારા ઉત્તરાયણ થવા પર હું તમારી ઉપાસના કરું છું. કૃપા કરી જીવનની બાધાઓ દૂર કરો અને મારા કર્મોમાં પ્રકાશ ભરો. મકર સંક્રાંતિ પર સ્નાન, દાન અને સૂર્યની ઉપાસના ત્રણેય અત્યંત મહત્વના માનવામાં આવ્યા છે. જો માત્ર આ ત્રણ કાર્યો શ્રદ્ધાથી કરી લેવામાં આવે તો પણ મોટું કલ્યાણ થાય છે. બાકી જે નિયમો પાળી શકે તે અવશ્ય અપનાવે. આ દિવસ માત્ર એક તિથિ નથી, પરંતુ નવા સંકલ્પ અને નવી ઉર્જાનો શુભ અવસર છે. સૂર્યદેવ ઉત્તરાયણ થઈને આપણને એ સંદેશ આપે છે કે જીવનમાં અંધકાર છોડીને પ્રકાશ તરફ વધવું જોઈએ, નકારાત્મકતા ત્યજીને હકારાત્મકતા અપનાવવી જોઈએ અને આળસ છોડીને કર્મપથ પર આગળ વધવું જોઈએ. હવે વર્ષ બે હજાર છવ્વીસની મકર સંક્રાંતિની તિથિ ફરીથી સ્પષ્ટ સાંભળી લો. મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસમાં બુધવાર ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને તે જ ક્ષણથી ઉત્તરાયણનો શુભારંભ માનવામાં આવશે. આ દિવસ ષટતિલા એકાદશીનો પણ રહેશે. તેથી ચૌદ અને પંદરની જે મૂંઝવણ છે તેને છોડી દો અને ચૌદ જાન્યુઆરીએ વિધિવત મકર સંક્રાંતિનો પર્વ હર્ષ અને શ્રદ્ધાથી ઉજવો.